ઉમરગામ તાલુકાને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ભિલાડ ખાતે સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો. બિહારમાં કોંગ્રેસની હાર હોવા છતાં પણ વલસાડના ઉમરગામ તાલુકાના કોંગ્રેસ કાર્યકર્તાઓનો જુસ્સો અને ઉત્સાહ ડબલ બની આગામી દિવસોમાં યોજનારી ચૂંટણીમાં કાર્યકર્તાઓ પહેલાથી જોતરાઈ જઈ જીત હાંસલ કરેનું આહવાન કરવામાં આવ્યું. વલસાડના ઉમરગામ તાલુકાના ભિલાડ ટાવર વિસ્તાર સામે શકરૂરભાઈની વાડીમાં સવારે 11 વાગ્યાના અરસામાં ઉમરગામ તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન કાર્યક્રમ અંતર્ગત ઉપસ્થિત મુખ્ય મહેમાનોમાં વલસાડ ડાંગના પૂર્વ સાંસદ તથા હાલના જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ કિશન પટેલના માર્ગદર્શને તથા ઉમરગામ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ parvesh પટેલની આગેવાની હેઠળ જિલ્લા કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ ભોલા પટેલ તથા પૂર્વ પ્રમુખ દિનેશ ભાણા પટેલ, ઉમરગામ તાલુકા કોંગ્રેસ પૂર્વ પ્રમુખ ફુલજી પટેલ, વલસાડ જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ કુંજાલી પટેલ સહિત અન્ય મહાનુભાવો ઉપરોક્ત કાર્યક્રમમાં વિશેષ હાજરી વચ્ચે કાર્યક્રમ યોજવામાં આવ્યો. કાર્યક્રમમાં સર્વપ્રથમ સૌ કોંગ્રેસીઓ સરીગામ બાયપાસ સ્થિત બિરસા મુંડા ભગવાનની પ્રતિમાને પૂજા અર્ચના કરી આદિવાસી સમાજના ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ મહોત્સવની ઉજવણી કરી. આદિવાસી સમાજ કોંગ્રેસ પક્ષ સાથે એક જૂથ બની ન્યાયરૂપી કાર્યમાં હંમેશા સાથે રહે એવી ઝુંબેશ હાથ ધરવામાં આવી.
આજરોજ અહીં ઉમરગામ તાલુકા ખાતે જે ઉમરગામ તાલુકા કોંગ્રેસ સમિતિ અને ઉમરગામ તાલુકા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત સ્નેહમિલન સમારોહને આયોજન કરવામાં આવ્યું છે. તો આજના શુભ દિને જે આપ સૌ જાણો જ છો એ હિસાબે બિરસા મુંડા ભગવાનની આજે 150મી જન્મજયંતિ છે. અમે સૌએ સાથે મળીને સૌપ્રથમ બિરસા મુંડા ભગવાનની જન્મજયંતિને કોટી કોટી વંદન કર્યા ફૂલહારથી. ત્યારબાદ અમે અહીંયા આજે વાડીમાં ભેગા થયા છે. ત્યારે જે સ્નેહમિલન સમારોહ રાખવામાં આવ્યું છે ત્યારે અહીંયા અમારા વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશનભાઈ, માજી પ્રમુખ અમારા તાલુકાના પ્રભારી શ્રી ભોલાભાઈ, માજી પ્રમુખ અમારા તાલુકાના ફુલજીભાઈ, શહેર પ્રમુખ અમારા એટલે મનોજભાઈ, તેમજ યુવાનો સાથી મિત્રો, ભાઈઓ બહેનો જે બી મોટી સંખ્યામાં જે ઉપસ્થિત થયા તે બદલ હું એમનો બી આભાર માનું છું. અને ઉમરગામ તાલુકો એક આદિવાસી તાલુકા તરીકે ઓળખાતો માત્ર તાલુકો છે, ત્યારે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં જે આદિવાસી ભાઈઓ બહેનો જે હાજર રહ્યા અને જે આપણા ઉમરગામ તાલુકાના પીઢ આગેવાન એટલે કે આદિવાસીના નેતા કહેવાય એવા મજેશભાઈ બરફ પણ જેમને અમને આમંત્રણ આપ્યું તે પણ અમારા જોડે સ્ટેજ ઉપર બેસ્યા છે. આજે એમને બી એક સંદેશ આપવા માંગીએ છીએ કે એમણે જે આપણી પાર્ટી ઉપર જે વિશ્વાસ રાખ્યો છે, એમણે કીધું કે આદિવાસી તરીકે અમે જે લડતા છે આદિવાસી નેતા તરીકે એમાં અમને બી તમારી જરૂરત છે, તમે આવીને ઊભા રહેશો તો હું એમને આજે આપના માધ્યમથી ખાતરી આપું છું કે જે બી આદિવાસીના કોઈ બી નાના મોટા કામ હોય, સુખ દુઃખના કામ હોય, અમે એમની જોડે હર હંમેશ અમે એમને પડખે ઊભા રહીશું અને અમારી બનતી ટ્રાય કરીશું. અને ઉમરગામ તાલુકામાં કોંગ્રેસ સમિતિ આમાં અહીંયા જે બી ઉપસ્થિત સૌનો આભાર વ્યક્ત કરું છું.
અત્યારે હાલે જ આ સંમેલનમાં આપણે અહીંયા ડેલી ગામ જે પડે છે ઉમરગામ તાલુકામાં, ત્યાં કંઈક 70 ઘરો જે આ આદિવાસીઓના છે એને કંઈક તોડી પાડવા માટે તેના આદેશ કરવામાં આવ્યો છે. તો શું છે એની સાચી હકીકત અને એના સામે કોંગ્રેસની શું લડત રહેશે?
સાચી હકીકતમાં તો એવું છે કે આપના મીડિયા માધ્યમથી હું એટલું જણાવવા માગું છું કે જે હિસાબે આપણે આગળ કાલે બી એક વિડીયો આવ્યો અને સૌપ્રથમ આજે જે અહીંયા બિરસા મુંડા ભગવાનની જન્મજયંતિ ઉપર જે એક ચર્ચા થઈ, જે આદિવાસી ભાઈઓ બહેનો આવ્યા હતા, તો એમાં આપણને એવું જાણવા મળ્યું છે કે આપણા ઉમરગામ તાલુકાના ધારાસભ્ય જે બીજેપી ધારાસભ્ય છે, એમણે શું કર્યું છે કે આપણે એમના જ વિસ્તારના એટલે ઉમરગામ તાલુકાના જે આદિવાસી લોકોના જે 70 ઘર હતા એમને કોઈને કોઈ એમાં કારણસર એ 70 ઘર ઉપર અરજી કરી છે અને અરજી કરીને ઘરમાં તોડી પાડવાની વાત કરી છે. ત્યારે એક શરમજનક વાત એ કહેવાય કે જ્યારે અહીંયાથી એમણે આજે 8થી 10 દિવસ પહેલાં જે 150મી જન્મ જયંતિ નિમિત્તે જે રથની શરૂઆત કરી હતી અને જે આજે ડેડિયાપાડામાં પહોંચી ગયો છે, ત્યારે આપણા દેશ
કોંગ્રેસ સમિતિના પરિવારજનો.